તળાજા નજીક થયેલા અકસ્માતમાં સીઆરપીએફ જવાનનું મોત થતાં અજાણ્યા ટ્રેકટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભંડારિયા ગામના વતની યુવાન ગઈકાલે બપોરના સમયે બાઇક પર મોગલધામ દર્શન કરીને પરત તળાજા તરફ આવી રહ્યા હતા, ત્યારે તળાજા નજીકના સાંકડાસર નંબર એકના પાટિયા પાસેના વિસ્તારમાં આવેલ બંસીધર જીનિંગ સામે રોંગ સાઈડમાં આવી રહેલ ટ્રેક્ટર ચાલકે અડફેટે લેતા સીઆરપીએફ સવારનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. માથાના ભાગે ગંભીર ઇજા થતાં મોત થયું હતું. બોટાદના કુબેરનગર ખાતે રહેતા મહેશભાઈ સુખાભાઈ સાંબડ, ઉંમર વર્ષ પચીસનું મોત થતાં સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતક મહેશભાઈ સીઆરપીએફ જવાન તરીકે ઝારખંડમાં ફરજ બજાવતા હતા. તેઓ ત્રણ દિવસ પહેલા જ અહીં વતન બોટાદ આવ્યા હતા. જે અંગે તળાજા પોલીસ મથક ખાતેથી આજે સવારે આઠ કલાકે જાણવા મળતી વિગત અનુસાર પોલીસે અજાણ્યા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.